હે માં, મારી મામું જો, હે ભગવાન, હવે તું જ મારો સહારો છું. જલ્દી ને જલ્દી ચોક ને ચોક મારો મેળ પાડી દે માં. પોત્રી પોત્રી વર્ષ થઈ ગયા, આ માથી નાના નાના હત્તે હત્તે વર્ષના છોકરા પૈણી ગયા. ભાઈ જોડે ભણતા તે એમના તો બે બે છોકરા થઈ ગયા. મારું કઈ ઠેકાણું નહીં પડ્યું. શું કરું કઈ ખબર નહીં પડતી. આ ગામમાં ઊંચો જવું ને તો કોઈક મારા શકન નહીં લેતું. મને જોઈને લોકો આથા લે છે. માં ભગવાન, બાબુ જો તું જે કેટલી બાધાઓ રાખી ચોય મેં નહીં પડ્યો. હવે છેલ્લી વાત અહીં દોડે આવ્યો છું, કંઈક નું કંઈક કઈ મારું કંઈક ભલું થાય.
એ બાળક, એ મારી ભક્તિથી પ્રસન્ન થયો, ભક્તિથી પ્રસન્ન થયો, ભક્તિથી અને ઉઠ ઊભો થા, અને ઉઠ ઊભો થા, અને ઉઠ અને તારા રસ્તે જા, અને જે પહેલી કન્યા મળે એ તારી પત્ની થશે. જા. હા.
સાચું ભગવાન?
હે બાળક, મને માતાજી આદેશ આપ્યો છે, મને માતાજી, એટલે હું તને કહેવા આવ્યો છું. તથાસ્તુ.
તો તમે મને દેખાતા નથી પ્રભુ, મને દર્શન આપો.
હું તો અદ્રશ્ય જીવ.
મારું લગ્ન તો થઈ જશે ને?
થઈ જશે. પહેલી જ કન્યા તને મળશે જે એ તારી પત્ની બનશે. આપણું કામ તો થઈ ગયું ગુરુજી, આપણું કામ થઈ ગયું. જવા દે મને ગુરુજી જોડે. ગુરુજી, ગુરુજી, હું એક ભાર લઈને આવ્યો છું
બોલ ચેલા. બોલ બોલ બોલ, જલ્દી બોલ.
અને આ દોઢી નહીં થતી, આ ચેલકી દોઢી થાય છે, સમજાઈ દેજો.
પણ મારે સાંભળવાનું હોય ને, બોલો.
આગળ થઈ જાય,
એટલે ચેલા સમજાય દે, એના ગુરુ ગમના નિયમો નહીં ખબર, સમજાય દે, સાચું કહું છું.
પાછળ ઉભું રહેવાનું હોય ગુરુજીની તો પાછળ ઉભું રહેવાનું હોય. હજુ મહિનો નહીં થયો આપણા એમાં. હું શું કહું છું, હું બહાર કાઢીને આવ્યો છું.
કશો વાંધો નહીં.
ગામમાં એક ચેલકું છે ને, પોત્રી વર્ષનું મોઢું છે, પોત્રી વર્ષનું જ છે, નહીં બહુ મોટું.
નો નો,
અને ગામમાં નીકળે ને તો એના કોઈ સેકન્ડ લેવા તૈયાર નહીં. એના માટે આપણે કન્યા બતાવી દેવાની, પૈસા ગણી લેવાના.
માલ ઘરે એવો છે ચેલા?
અરે જેમ ખંચેરશું એમ કરશે.
ચિંતા ના કરે, ચિંતા ના કરે. આકાશ બધું, પાતાળ બધું, એટલે ચૌદ બ્રહ્માંડ બધું, બાર મેઘ બધું.
બસ બસ ગુરુજી, આપડે પેલું સાપરું પડી ગયું છે એ ચાર બોચો
સાચી વાત.
ચેલા એ તો બધા છે, શાંતિ રાખ, માલ આવવા દે, પછી સાપરું બધો નહીં, સીધો આપણો આશ્રમ તૈયાર કરીશું, આશ્રમ.
હેડો.
હવે ઉભો શાંતિ રાખ. હવે આપણે છે ને ચેલી આપણે છે કોમ નહીં, આપણે
સાચી સાચી વાત કરી.
આપણે ચેલીન છે ને વેસ્ટર્ન કપડાં પહેરાઈને આમ ફેશનેબલ એવી જોરદાર બનાવી છે ને ચેલી જોડે આ કામ કરાવી લઈએ આપણે, અને પૈસા છે ને બધે માલ આપણે ગેરવી લઈએ, બરાબર?
તો વેસ્ટર્ન કેવું આવે પા?
હા, એ તો એટલે વેસ્ટર્ન એટલે ફેશન વાળા કપડા, ફેશન આપણે જેવા બાવા જેવા નહીં,
પેલા ફાટેલો તૂટેલો પહેરે એવો ને.
એવા બધા એ આટલું નહીં પહેરતા, આટલું બધું આવું બધું એને વેસ્ટર્ન કહેવાય.
ચેલો મારો થોડોક છે ભાઈ, થોડોક જૂના જમાનાનો વિચારધારા છે, કશો વાંધો નહીં, ગુરુ પાક્કા પાયે છે ભાઈ, ગુરુ પાક્કા પાયે છે.
પણ હું શું કહું, મારે શું કરવાનું છે?
બોલ ચેલી. ચેલી તું ચિંતા ના કરે, મારો ચેલો તને બધું સમજાઈ દેશે. ચેલા સમજાઈ દે
ગુરુજી જે આજ્ઞા કરે ને એ આજ્ઞાનું પાલન કરવાનું,
બસ, બીજું
એવું છે?
બીજું કશું નહીં કરવાનું.
કશું તાર નહીં કરવાનું.
બાકી દોડી ના થતી હો, પાછી ચેલકી છે, મારે કેવું પડે. હેડો,
ચેલી ટેન્શન ના લે, રૂપિયામ રમી રૂપિયામ રમીશ તું, રૂપિયામ રમી.
એવું?
હો તાર જોડે જોડે અમારું કામ થઈ જશે અને આપણો આશ્રમ જોરદાર થઈ જશે. પછી તો આપણે છે ને બસ ગાદે જ બેહી રહેવાનું, ગાદે જ લોકો આપણને આવીને પગે લાગશે ને આપણી સેવા કરશે ને ટોટિયા દબાવશે ને હો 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 લેર છે બેઠે બેઠે લાડવા ખાવાના છે ચેલી.
પણ તમે લાડવા ખાશો, પણ કદાચ ઇન કેસ એવું કંઈક થઈ જાય તો હું તો પછી જલ્લા હરિયા ખાઉં.
ઓહો હો, ચેલી આ તારો ગુરુ બેઠો છે. અરે
એક મંતર મારે જેલના હરિયાળ તૂટી જાય,
હરિયા તોડી નાખું હરિયા.
એવું
<laughs>
ભલ ભલાના બૈડાઈ હબદા થઈ જાય એક જ મંતરમાં.
તારે
એવું તો તો પછી વાંધો નહીં, હું આમ રેડી.
તો હેડો
બસ તા ચેલા બધું સમજાય દો.
ઓકે,
હેડો હેડો આવો, કશો વાંધો નહીં, હેડો.
ગુરુજી આગળ થાવ.
જો ટીનિયા, આપણે જઈએ છે ને તો હરખું તો બેસી જ જજે, આગો પાછો થતો નહીં.
હમ
આટલી છોડ્યો જોઈ હવે મોડ મોડ પરાળ મેર પડ્યો છે તારો. ઓહો પાછો
રાજભા તો હેરે
અરે ઓઢા, મારા છોકરાનું ચોખગું કરવા જઉં છું ને ઓઢાને સકન થયા મારે તો કરવું શું?
ઓર્ડર નહીં કુવારો કો રાજભા, મોટા હેડો કે બોલતા નહીં એટલે
અલ્યા આ પોથરી વાળો થઈ જાય એટલે ઓઢો જ કહેવાય. આ મારો છોકરો જો સત્તર વરો એટલે કુંવારો ઓને કહેવાય, ઓને કુંવારો કહેવાય. પચીસ સુધી કુંવારો અને પછી હુંવારો હુંવારો બહેનો પૈનો કશું ના રે.
ઓઢો.
આ ઓઢામ ગણતરી થાય, દાજી કહેવાય. શું કહેવાય?
હવે મને નહીં લાગતું મારું ફીટ બે.
એટલે આ સાચી વાત, આપણે માતાના દર્શન કરીને જવાનું ડાયરેક્ટ ને આ ઓઢાના ઓછો શકન થયા મને તો.
તો હવે સુકન થયા કેવાય.
ઓહો હવે સારું, હવે શું પાછું જવું પડશે?
હે
હવે પાછું પાછું જવાય ને થોડી વાર રાહ જુઓ છે કરવું.
હા,
એટલે ઓઢા ચોક મોઢું મોઢું ધોઈને નીકળે, હોમાં કોક જતું હોય તો જોવાનું રાખ યાર પૈસા.
રાજભા બહુ વધારે બોલો છો. હા,
કશું નહીં બોલતા ભાઈ, આ બોલતા નહીં, એના તો બધી પરસાદી પડે છે અમને.
હું આ મહિનામાં જ લગ્ન કરીશ. મારા માતાજીએ કીધું છે આ ગામમાં કોઈની કન્યા નહીં હોય ને એવી મારી મારી બાયડી લાવીશ અને ધામધૂમથી ઘોડે ચડીને લાવીશ.
ઓહો,
જોજો તમે.
કશું પોતરી વરતી જોતા જાય છે ને તો.
આ મળવાનું હોય ને તો મળી ગયું હોય. હવે વાઢાન ચિયો હાલ, કોઈ ના હાલ.
ઓવા આલા કોઈ હતા હમણાં ગુણ તો જોવો, આલા સા કોઈ
હમ
તું ઓડો જ છું, તું પૈના નહીં
હતા કુવારો છે ભાઈ, કુવારો છે.
હું તો કુંવારો છું, સત્તર વર્ષનો છું.
હા, હજુ પાછળ પહેલી પોવાની છે. હવે મારા છોકરાનું તો જો ખાનદાન જો મારું, તારે શું વળી તમે ચો ઉઠી.
તાર છું તાર.
કઈ મેં નહીં પડે જા. હું કહું છું બહુ માણસ ને તો હગું નહીં થાય, કુવારો જે છે મારા પોતી પાસે ચાલી વાર લાગીને રહેશે.
ઓહો
જો
આ વાઢાના શ્રાપ ના વાગે. હેડો આપણે.
ઓહો ઓહો ઓહો, મારો હારો ચો ચો ઉઠી
વાગશે વાગશે.
હવે
ઉઠીને આવે છે. હેડ હેડ લલિયા હેડ. આ હવે તો જેટલા ચોરે ચડતા મન કશું ના થાય બેટા પૈણા.
હવે મને ચિંતા થવા બાકી છે આવામ ના આવામ.
ચેટલો તાપ આવે છે, ચેટલો તાપ આવે છે. ચેલો ચાંદનો લેવા ગયો છે ચેલીન તૈયાર કરીને. પ્રગટ કરવો પડશે લાગે, પ્રગટ કરવો પડશે વાના.
જય ગુરુજી.
જય ગુરુ.
જો આ ચેલકીન ચેવી તૈયાર કરી.
મારા ચેલા શું તૈયાર કરી શકતા શું
દોઢી ના થા, દોઢી ના થા, શાંતિ રાખ.
લાગે છે સ્વર્ગની મેનકાને એક કોરા ટક્કર મારે એવી છે.
સાચી?
એટલો ખર્ચો કર્યો,
ઓહોહો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. દોઢો ખર્ચો પાછો લેવાનો છે, દોઢો ચેલા આની ઉપર, આની પર જ આપણા રોટલા કાઢવાના છે.
એટલે
ઓહો, એટલે આપણે બધું આમ જ કમાવાનું છે. સમજાઈ દીધું ને બધું? સમજાઈ દીધું હે ને?
બધું રેડી છે, બધું એના કોણ ભભેરી નાખ્યા મેં.
કશો વાંધો નહીં ચેલા, કશો વાંધો નહીં. હવે ત્યાં જે રીતે આકાશવાણી કરી છે ને એ રીતે બધું સેટિંગ તું ગોઠવી દે,
જેવી તમારી આજ્ઞા ગુરુજી.
બરાબર? જાઓ,
અને પાછું બહુ દોઢું નહીં થવાનું, ગુરુજીની આજ્ઞા માનવાની.
એ બધું તમારે મારી પર છોડી દેવાનું, બરાબર?
વાર ના કરશો, બહુ વાર ના કરશો. જાઓ, કોમ પર લાગી જાઓ, ધંધે લાગો.
પણ મને થોડું આગેથી બતાવી દેજો કે કોણ છે, કે નાનું ચેલકું કોણ
ઓમ
અને
છે.
ઓમ ઊભા રસ્તે જ જવાનું છે.
અલે હોભરો ને, મારા હાથે કઈ ખાવા બાવાનું બનાવ્યું નહીં ચલીએ?
પાર્લરમાં ગઈ હતી ને બે કલાક થયો ગુરુજી.
લાગે છે આજે ગુરુજીનો નક્કડો ઉપવાસ કરવો પડશે. કશો વાંધો નહીં, હોટલમાં લેતા જજે ચેલા.
ખમણ લાવ, ખમણ
એટલે ખમણ ને ગુરુ નાનક માં જજે, પંજાબી.
સમજી ગયો.
જા.
જય ગુરુદેવ.
મારો બેટો ચેલી એવી તૈયાર થઈ છે, ગુરુ નું મન બગડે છે. કશો વાંધો નહીં, કંટ્રોલ કંટ્રોલ. જય સીતા. મારા ઝપી પર છે, ભૂલી જવાય છે મને, કઈ ભૂલી જવાય છે. ચેલી જોઈ છે તને.
બતાઈ બતાઈ કરું છું તમે.
પાછું તો આવું પણ પણ નહીં કરવાનું. ગુરુજીએ શું કીધું છે? આમ સીધું નહીં હેડાતું, આમ આમ સીધું નહીં, એમ ઓમ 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 શું હેડો?
હવે બીજું કઈ
બીજું કઈ નહીં, સીધું હેડવાનું. આપ
દેખાય છે આવતું? એ કોણ છે? મસ્ત લાગે છે, હેન્ડસમ જેવું. એ તો નહીં ને
અમે કારા પડીએ છીએ,
ગુરુજી?
ભૂલ થઈ જાય, આ તો જીબડું લપસી જાય પાછું.
એ છે પણ મારો હારો બહુ મોટી પાર્ટી હોય એવું લાગે છે. એ તો નહીં ને કે બીજું છે કોઈ?
અરે પાર્ટી તો પાર્ટી, મોટી મોટા મોટી કાચી છે એ તો.
એવું એ બધું છે ને તમે મારી પર છોડી દો. લાગુ છું મસ્ત.
માતાજી પ્રભુ, તમે કીધું સાચું થયું, સાચું. રસ્તામાં કન્યા મળી. હું શું કહું છું, સાંભળો છો, શું નામ રાખ્યા તમારા?
હા હા બોલો. ગામડાની ગોરી.
ગોરી? તમે તો નહીં કેવું.
પણ પૂરું નામ તો સાંભળજો.
બોલો.
મારું નામ છે છેલ છબીલી અને નામ છે આખું મારું બાપાએ રાખ્યું પુષ્પા.
અરે પુષ્પા, ઝુકેગા નહીં. હું શું કહું છું,
હા
એક વાત પૂછું?
બોલો.
તમે મને બહુ ગમો છો. હું તમને થોડો ગમું છું?
બની ગયું એવું લાગે છે. હા તો મને બહુ જ ગમે છે.
એ ડોહા કોણ હતા? મને જોઈ ભાગી ગયા.
કોણ? એ અમારા બાપા હતા.
તમે ક્યાં ગામના?
આ બાજુમાં છે ને પેલું ગામ,
ઓહ, ભડકત ના?
એના બાજુમાં બીજું ગામ ખરું ને?
ઓ ડબો શોધી ના ગામ નહીં જવું.
એના બાજુમાં બીજું ગામ ખરું ને?
તમે બહુ મેઠું મેઠું બોલો છો હો, કોયલ જેવું લાગો છો. હું શું કહું છું, મારે લગ્ન કરવું છે?
લગ્ન કરવા તો ફસાવું છું બકરાને. હા હા
શું કીધું? હેડો મા મા જોડે. અરે બાપુ કહી દે તમારી જોડે મારું.
એવું
ઓ
એવું લાગે છે, બકરો ફસી ગયો એવું લાગે છે, બરાબર ઉતરી ગયો લાગે છે.
હું તમને ગમું છું ને?
હા બહુ ગમે છે.
હા
પણ છે ને હું એમ કઉ છું કે થોડું પ્રોબ્લેમ છે.
હા, શું?
મારા બાપા ખરા ને, એ મારા બાપાના બાપા છે, એને છે ને તો એ એવું કહેવા માંગે છે કે
હમ હા, તમે જોડે છો ને તો ગરમી થાય છે. જુઓ તમે બાકી તો સાચું કહો ને, રહેવાતું નહીં. જે પ્રોબ્લેમ હોય આ બોલે છે ને પોકી વળશે. તમે ખાલી હા પાડો, તમારી માટે તો છે ને શું શું કરું કઈ ખબર નહીં પડતી.
બસ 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 બસ, બહુ બહુ હરખ ગેલા ના થજો, પછી જ તમને ખબર પડશે કે હરખ ગેલા શું થાય. હું એમ કઉ છું કે
ઝટકો લાગે છે.
કરંટ મેલ્યો છે મારા બાપાએ. એમ કઉ છું હું કે લગ્ન કરવા હોય ને મારી સાથે તો તમારે છે ને મારા બાપાને અને એનાય બાપાને મળવું પડશે.
હું વાંધો નહીં, પેલા તો મારા ઘેર હેડ મારી માને મળી લે, પછી બધું ફિટ કરી દે. હેડ પકડો ને, આ આ પકડો, છોડવાનો નહીં.
પણ હું શું કઉ છું,
હું હેડ મારી ઘેર
અરે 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 આ તો પણ હું શું કઉ છું, હું એમ કઉ છું
હેડ ને મારી માને મળી લે. તો તમને જોશું ને તો મને લાગે છે ને છુક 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 થાય છે.
તમારે પડવાનું.
ઓહોહોહો. અલ્યા આ તો બંને લઈને ચો જાસ?
રાજભા, આ મારી બોન નહીં, મારી થનાર બાયડી છે.
કોણ છે?
મેં નતું કીધું હું ધામધૂમથી લગ્ન કરીશ.
હા, કાગડો દૈતરું લઈને આવ્યો.
થયું તમારો ત્યાં મેળ પડ્યો
હવે થશે આતાને આજ નિકાલ થઈ જવાનો છે.
નહીં થાય. ચાલી વાર લગીને ઓડો રહ્યા છે. ઓહો, આ ગામની ઉભેટા છે.
સારું છે નહીં આમ તો.
આવજો ઘેર, પતા હા ખાવા આવજો.
ચો જે ચો જેવો નહીં,
આ કાળોતરો તો લઈ ગયો,
તારો મેર પડાઈ દેવાનો છે. ઓનો સાપ
પણ આની જોડે મારે પાડવાનો હતો મેર.
કોને આ સોડી લટકા ફટકા વાળી ના ટકા બેટા.
આ
આપણે તો ઘર કોમ કરે ને એવી જ લાવવાની. આ તો મારા હારો કાગડો તારું ગોઠવી દો, ગોઠવી દેવાનું.
પણ આ ચેવું લઈ ગયો કાળોતરો, આનો મોઢો તો જો, અને ચેવું મળ્યું આને.
સાચી વાત, સાચી વાત. કાર્ય હોય ને એમને ધોરું મળે, કશો વાંધો નહીં.
આ ગયડો ડોહો થયો અત્યાર વાળો તો એને ચેવું મળ્યું?
ઢાણિયું કરી લાવ્યો છે બેટા, તને તો ધામધૂમથી પરણાવવાનો છોકરા
મને તો કઈક કાળું લાગે હારો, આ કાળિયા બલાડા જેવા આવું ચેવું મળ્યું?
મળ્યું છે. ચોથી ઢાણિયું કરી લાવ્યો છે બેટા.
હારો હારો આપણે જોઈએ.
મારી મારી મળી નહીં મારી. ઓ માં, ઓ માં, તું બહાર નીકળ, જોઉં લઈને આવ્યો છું. અરે વર્ષોથી રાહ જોતા હતા, એ બી લઈને આવ્યો. મારી માં તો ખુશ થઈ જશે.
કેમ બહુ બુઓ પાડે છે? શું થયું? અરે અરે, આ લાલ ખુદું કઈથી લઈને આવ્યો?
માં, આ તઈ થનારી વહુ છે.
આ ફેશન વાળી?
ઓહો, એટલે મસ્ત લાગે છે. ચાલશે જોઈ મેં.
મારું ઘર ના શોભે આનાથી. પાય લાગુ, પાય લાગુ,
અરે માં, તોય બે નહીં પડતા, પ્રેમ પ્રેમ પટાવીશ. હા પાડ દે.
પાય લાગુ. હું શું કહું સાસુમાં, તમે બી લાલ, હું બી લાલ. આ તો મેકઅપનો ડબ્બો છે.
જેવી છે એવી બધા છોકરાને ગમે છે, મોની જા ને.
હું તો હમણાં આ પાડું, પણ એ ખેતરનું ભેંસનું બધું કામ કરશે ખરું ને?
તું ટેન્શન ના લઈશ માં, હું બધું કરી લઈશ. આવી મળતી હોય ને તો વાસી તું ભરી લઈશ.
અરે મારા છોકરા જો નથી કામ કરાવવાનું, બૈરીને શું થવાની? કામ કરવા તો લાવવાની છે.
એ તો શીખવાડી દઈશ. શીખવાની તો લગીન માં બધું કરવું પડે. તારી હા સમજી ખાલી
સાસુમાં કરી લઈશ બધું. અરે ગોમના વાતો કરશે કે મારો છોકરો કામ કરશે અને બૈરી ઘરમાં બેસી રહી.
નહીં ખબરવાનું કોઈ માયાનું છોકરો ઓઢો છે, કોઈ સકર નહીં લેતું. એ એ દેખાતું નહીં તને. પોતે વર્ષનો થયો.
હારું હારું, ચાલ, જેવી તારી મરજી.
આ તો
મને એવું લાગે છે કે આની માં તો બહુ દોડા પરથી દોડી લાગે છે, બહુ હોશિયાર લાગે છે. આ મને લાગે છે પટાવા દે એવી છે નહીં. મારે કંઈક કરવું પડશે.
શું વિચારો છો તમે?
કશું નહીં, હું એવું વિચારું છું કે તમારા માટે તો હું વાસેદા તો છું, કચરા પોતાઈ કરી લઈશ, ભેહોને નવડાવીએ દઈશ, બધું જ કરી લઈશ.
ખાવા બનાવતા આવડે છે?
ઘા બનાવતા, રોટલા બનાવતા આવડે છે? બાજરીના.
મને તો રોટલી જ ભાવે છે. મારું નહીં ખબરવાનું. હવે તો ડોસી થઈ ને એટલે એવું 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 હોય એ તો
પણ મને મન નથી આવડતું.
એ છોકરીની લાલચ લાગી.
એ તો શીખવાડી દઈશ બધું તને.
શીખવાડતો રહીશ. હો હો,
એવું તો તો હું પાકું સમજુ.
પાકું મારા તરફથી તો પાકું જ છે.
પણ હું શું કહું, મારા બાપા જે છે ને અને એમના જે બાપા છે ને એમને બોલાવવા પડશે.
હમ તો બોલાય રાહ શું જોવાની? મને તો જોવાતી નહીં રાહ.
પણ હું શું કહું, હું આગળ આવી ને તો થોડુંક મારા હાથ ખાલી લાગે છે, તો થોડું કશું.
હમ આ તો બા તારી વહુને પણ આપના હાથમાં કશું કામ.
શું આલું? હાવે નહીં પકડાવો, કચરો વાલા છે પડ્યો હે ઘરમાં વારવાનો.
શાંતિ રાખતું, હું લેતા આવું.
એ શું લેવા જા?
લે, પોત જશે. હા, બાપાને ગાડીમાં લઈને આવજે એવું હોય ને તો. ખબર તારે કપડા લેવા હોય ને તો લઈ લેજો.
હા
હા, પોચ છે પોચ છે.
હા હા, કેટલા છે? પહેલી બોનીમાં પાંચ હજાર રૂપિયા. સકન થઈ ગયા, સકન થઈ ગયા. જય હો ગુરુજી.
લાગે છે ખંચેરીને બધું લઈ જવાની. આ મીઠુડી માં ના બનીશ. ગોર ગોર કરી દીધો મારા છોકરાને.
માં તો છોકરાને ઘર વહાં તને ગમતું નહીં?
અરે આ પૈસાનું ઝાડ છે, ખંચેરી ખંચેરીને આપી દેવાનું.
લગ્નમાં તો ખર્ચો થાય માં, ચમ સમજતી નહીં? છોકરાનું ઘર વાસે છે, તને નહીં ગમતું?
ઓ એવું નથી કહેતી, લગન કરીને ઘરમાં આવે તો સોને મઢાય. આ રસ્તાનું
પણ આવશે આવશે, શાંતિ રાખ ને. ગામમાં કોઈ મોડું શકન નહીં જોતું તો સમજ ને માં. તો કહેતા ના પાડજો, પાડો ના પાડજો.
તને રોટલા કરીને આવતી હોય તો મને કોઈ ટેન્શન નથી.
હા, તો બધી તૈયારીઓ કરી, એના બાપાને બધાને લઈને આવો. વહેલા આવજો. હા, હું તો કહું છું આજનો આજ આવી જાવ. માથે બહુ રહેવાતું નહીં. ઓય
મારી બેટી આ ડોહી છે ને બહુ હોશિયાર ચાલાક લોમડી લાગે છે. એકવાર ઘરમાં તો આવે ને, એકવાર બધું ઉજળીને જવા તો દે, પછી એની વારી કાઢું છું આ ડોહીની તો.
હમણો છો હમું તો જો
હા.
બા, તારી બહુ કેટલી મસ્ત લાગે છે, જોતો ખરી.
મેં કાઢનો ડોકો.
બા શું કહે છે? માં ખબર તૈયારીઓ કર, હેડ હેડ, પેલા આવતા હશે, લઈને આવતી હશે. અને મારા નવો શર્ટ કાઢ, હેડ, હું તૈયાર થઈ જાઉં.